આવો આવો મહેમાન, ખાટલે બેસો. મજામાં છો ને?
હા, મજામાં હો.
બધા ઘરે મજામાં ને?
હા, મજા.
શું કામ છે?
અમે સાંભળ્યું કે તમારે પાડો વેચવાનો છે.
હા, વેચવો તો છે પણ દેવો નથી. દેવો કા નથી? પણ વેચવો તો છે પણ દેવો નથી.
કા પણ દેવો કેમ નથી?
વેચવો છે પણ દેવો નથી, મારે શું કરવું?
તો સારું, હલો, આમ જાય.
પાછા આવજો.
એ હા.
આવો આવો મહેમાન.
હા યા.
ખાટલે બેસો. મજામાં છો ને?
હા, બધાય મજામાં જ છે.
ઘરે બધાય મજામાં ને?
હા, મજામાં જ છે. અમે સાંભળ્યું છે કે તમારા ગામમાં પાડો વેચવાનો છે.
હા, વેચવાનો તો છે પણ દેવો નથી.
કા નથી દેવો?
અરે આ વેચવો તો છે પણ દેવો નથી, મારે કેમ વેચવો?
પાડો તો દેખાડો.
હાલો.
મહેમાન, આ શું વાવ્યું છે?
આ તો તુવેર છે.
આવડી જ થઈ.
પણ બીજું કઈ કામ કરે એવું જ નથી. હું પાડામાં ને પાડામાં રહું છું, એટલે જ મારે પાડો વેચી દેવો છે.
તમારો પાડો કેટલો છેટો છે?
એ આમ ચલે છે, હાલો ને તમે. આયરો પાડો જોઈ લો.
આવડો કદ પાડો છે?
આવડો તાવડો લઈ લો ને.
તમારે વેચવાની ગણતરી છે કે નથી?
વેચવો તો છે પણ દેવો નથી.
કેમ દેવો નથી?
મારા છોકરાનું નામ દેવો છે અને એ કામે ગયો છે, એ હાંજે આવે ને પછી દેવાનો છે.
તો એટલો બધો અમારા પાસે ટાઈમ નથી, અમે જ આવીશું.
માજો તમારો પાડો ને માજો તમારો દેવો, અમાર નથી જોતો.
તો ઉપડો. અમારા આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.